નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, કલેક્ટર ગાર્ગી જૈન, એસપી ઇમ્તિયાઝ શેખ સહિતના અધિકારીઓએ બ્લડ ડોનેટ કર્યું. ઓપરેશન સિંદૂરની સફળતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિનને યાદગાર બનાવવા માટે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી, જિલ્લા શાળા સંચાલક મંડળ, જિલ્લા આચાર્ય સંઘ, જિલ્લા માધ્યમિક શિક્ષણ સંઘ, જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘ, જિલ્લા વહીવટી કર્મચારી સંઘ તેમજ વિવિધ સંઘ દ્વારા જિલ્લાના છોટાઉદેપુર, જેતપુર, પાવી, બોડેલી, સંખેડા, નસવાડી અને કવાંટ ખાતે સવારે આઠ કલાકથી રક્તદાનને સફળ બનાવવા માટે રક્તદાન સ્થળોએ પહોંચી ગયા હતા. આજે રાજ્યમાં ત્રણસો ત્રીસથી વધુ સ્થળોએ એક સાથે રક્તદાન શિબિર યોજાઈ રહી છે, જે અંતર્ગત નમો કે નામ રક્તદાન અંતર્ગત છોટાઉદેપુર એપીએમસી ખાતે યોજાયેલા રક્તદાનને સફળ બનાવવા માટે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા શિક્ષણ અધિકારી અરુણ પરમાર તેમજ વિવિધ સંગઠનના હોદ્દેદારો, વિવિધ વિભાગના સરકારી અધિકારીઓ, કર્મચારીઓએ રક્તદાન કર્યું હતું. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં વિવિધ છ સ્થળોએ નમો કે નામ રક્તદાન અને ઓપરેશન સિંદૂરની સફળતા માટે આજે છોટાઉદેપુર જિલ્લાના છ કેન્દ્રો પર, છ એ છ તાલુકાના કેન્દ્રો પર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અત્યારે છોટાઉદેપુર એપીએમસી ખાતે ખૂબ મોટી સંખ્યામાં લોકો મત રક્તદાન કરી રહ્યા છે. માનનીય કલેક્ટર સાહેબ શ્રી, માનનીય જિલ્લા પોલીસ વડા સાહેબ શ્રી તથા જિલ્લા શિક્ષણાધિકારી, સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબ સૌએ રક્તદાન કરીને એમાં સહયોગ કરેલો છે. આજે વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિનની આ ખૂબ મોટી ભેટ છે અને વિશ્વ રેકોર્ડ બનાવીને ગુજરાત રાજ્યનો સંયુક્ત કર્મચારી મોરચો નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ મોટી ભેટ આપવાનો છે અને છોટાઉદેપુર જિલ્લો એમાં ખૂબ મોટી સંખ્યામાં સહભાગી થઈ રહ્યો છે.